સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રા બારડોલી ખાતેથી નીકળી હતી અને આજે વહેલી સવારે કેલનપુર ખાતે આવેલી દાદા ભગવાનના મંદિરે પહોંચતા આમ આદમી પાર્ટી દ્વારા સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે દેશની એકતાને હંમેશા અગ્રેસર રાખી હતી. તેમણે આઝાદી પછી દેશને એકીકૃત કરીને ભારતનું નિર્માણ અને એકીકરણ કરવામાં સફળતા મેળવી હતી. એટલે જ તો તેમના માટે કહેવામાં આવે છે કે અસરદાર સરદાર. સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે, જેમણે રાજકીય અને રાજદ્વારી ક્ષમતા બતાવીને સ્વતંત્ર ભારતને એક કરવાનું અસાધારણ કાર્ય ખૂબ જ કાર્યક્ષમતાથી કર્યું હતું. સરદાર પટેલનો જન્મજયંતિ નિમિત્તે 11 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સન્માન યાત્રા બારડોલીથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને આજે વહેલી સવારે કેલનપુર ખાતે આવેલ દાદા ભગવાનના મંદિર ખાતે પહોંચ્યા હતી અને આમ આદમી પાર્ટી દ્વારા સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ સાથે કાર્યકરો હાજર રહ્યા હતા અને આ સરદાર સન્માન યાત્રાને આગળ જવા પ્રસ્થાન કરવામાં આવી હતી અને આ સન્માન યાત્રા 22 સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે પહોંચશે. વધુમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાએ જણાવ્યું કે,
આજે બરોડામાં જે સરદાર યાત્રા આવી છે તે બારડોલીથી 12 તારીખે નીકળી અને 22 તારીખ સોમનાથ, આખા ગુજરાતની અંદર 1800 કિલોમીટર ફરી અને સોમનાથ પહોંચશે. તે નિમિત્તે આજે વડોદરામાં આવતા દાદા ભગવાનના આશ્રમ પર આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ સાથે અમે એકત્રિત થઈ અને એમની પ્રતિમા પર ફૂલહાર ચડાવી અને રથ પર સ્વાગત કરી, આમ આદમી પાર્ટી તેમને નમન કરી અને જેમ દેશને એમણે જોડ્યું છે એ રીતને દેશને આગળ પણ એક બંધારણ મળે એ હેતુથી આ યાત્રા કાઢવામાં આવી છે કે આપણો દેશ હંમેશા સદાય એકત્રિત થઈ અને આગળ વધતો રહે તે માટે આ યાત્રા બારડોલીથી સોમનાથ જવા રવાના થઈ છે.
આજરોજ દાદા ભગવાન મંદિર પાસે જે સરદાર પટેલ, જે આપણા ભારત દેશને એકત્રિત કરનાર એવા લોહ પુરુષ અને આપણા દેશને એક જ સૂત્રમાં બાંધનાર એવા આપણા સરદાર પટેલ, એમની 150મી જન્મ જયંતિ પર ગુજરાત રાજ્યમાં 1800 કિલોમીટર ફરીને લોકોની વચ્ચે સંદેશ પહોંચાડવાનું જે કામ રથયાત્રાએ કર્યું છે, રથયાત્રાનું જેનું સન્માન કરવા માટે આમ આદમી પાર્ટી આજે એમના કાર્યકર્તા અને અમારા પદાધિકારીઓ સાથે આજે સરદારની પ્રતિમાને અમે ફૂલ આહાર કરીને અને તેમને તેના એમાં સન્માન કરવા આવેલા છે.